સ્વાદિષ્ટ, મીઠાશભર્યા અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા soft rava ladoo. શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય rava ladoo ખાધા છે? જો તમે ક્યારેય આ લાડુ નથી ખાધા તો આ વિડીયો અંત સુધી જરૂરથી જોશો. આ લાડુ ખાવામાં એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. ઘરમાં બધાને જ પસંદ આવે તેવા આ લાડુ બનીને તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. તો ફ્રેન્ડ્સ, આ લાડુ તમે પણ ચોક્કસથી ઘરે બનાવશો. તો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અને મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે આ લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો લાડુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે બે કપ રવો ઉમેરીશું. ફ્રેન્ડ્સ, તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો બે કપ રવો ઉમેર્યા પછી હવે આપણે તેમાં ત્રણ ચમચી ભરીને ઘી ઉમેરીશું. મેં અહીંયા દેશી ઘી લીધેલું છે. અને હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો રાખીશું અને સ્લો ફ્લેમ પર આપણે આવી રીતે તાવેથાની મદદથી રવાને હલાવતા જઈશું અને તેને આપણે રોસ્ટ કરવાનો છે, એટલે કે શેકવાનો છે. આપણે રવાને એક ધારો હલાવતા જ રહેવાનું છે, જેથી કરીને રવો નીચે દાઝી ના જાય અથવા તો તેનો કલર ચેન્જ ના થઈ જાય. આપણે રવાનો કલર બિલકુલ ચેન્જ નથી થવા દેવાનો. આપણે એક જ ધારું હલાવતા રહીશું તો આપણા રવાનો કલર ચેન્જ નહીં થાય અને આપણે રવાને એકદમ સ્લો ફ્લેમ પર જ શેકવાનો છે. રવાને લગભગ શેકાતા દસથી પંદર મિનિટનો સમય લાગશે. તો રવાને શેકાતા લગભગ હવે પંદર મિનિટનો સમય થઈ ગયો છે. તો પંદર મિનિટ પછી હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં અહીંયા કાજુ અને બદામને આવી રીતે અધકચરા ભૂકો કરીને લઈ લીધેલા છે. તો હવે તે કાજુ બદામને આપણે આવી રીતે રવામાં ઉમેરી દઈશું અને તેને પણ આવી રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને એક મિનિટ જેવું થવા દઈશું. તો કાજુ બદામના ભૂકાને મેં અહીંયા અડધો કપ જેટલો લીધેલો છે. જો તમે ચાહો તો વધારે કે ઓછું કરી શકો છો અને જો તમે ચાહો તો કાજુ બદામના નાના નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. તો હવે આપણે કાજુ બદામ ઉમેર્યા પછી એક મિનિટ રોસ્ટ થવા દઈશું અને હવે આપણે તેમાં આવી રીતે નાળિયેરનું છીણ ઉમેરી દઈશું. મેં અહીંયા તૈયાર ટોપરાનું જે છીણ આવે છે તે જ લીધેલું છે અને અડધો કપ જેટલું મેં ટોપરાનું છીણ પણ હવે રવામાં ઉમેરી દીધું છે અને હવે તેને પણ આપણે આવી રીતે તવેથાની મદદથી હલાવીને મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે બે મિનિટ જેવું શેકી લઈશું.
તો ટોપરાના છીણને શેકાતા લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ રવાના મિશ્રણમાં બે મોટી ચમચી જેટલી મલાઈ ઉમેરીશું. આ મલાઈ મેં જે આપણે નોર્મલ ઘરમાં દૂધ લાવીએ છીએ અને તેને ફ્રીજમાં રાખીએ ત્યારે ઉપર જે મલાઈ જામી જાય છે તે જ મલાઈનો ઉપયોગ કરેલો છે. જો તમે ચાહો તો મલાઈને સ્કીપ પણ કરી શકો છો, પણ મલાઈ ઉમેરવાથી રવાના લાડુમાં એકદમ માવા જેવો જ સ્વાદ આવે છે અને એવું જ લાગે છે કે આપણે તેમાં માવો ઉમેર્યો છે. તો માવો આપણી પાસે ના હોય તો આપણે આવી રીતે દૂધની મલાઈ ઉમેરીને પણ આ લાડુ બનાવી શકીએ છીએ. તો આવી રીતે હવે હલાવતા જઈને બે મિનિટ જેવું મલાઈને પણ મેં શેકી લીધેલું છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આ બધા જ મિશ્રણને આપણે આવી રીતે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તો હવે આપણે શેકેલા રવાને ઢાંકીને સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે ખાંડની ચાસણી લેશું. તો ખાંડની ચાસણી લેવા માટે મેં અહીંયા એ જ કઢાઈને ફરી પાછી ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધેલી છે અને તેમાં મેં એક કપ જેટલી ખાંડ લઈ લીધેલી છે અને અડધો કપ જેટલું મેં તેમાં પાણી ઉમેર્યું છે. તો આ માપ એકદમ પરફેક્ટ છે. જો તમે બે કપ રવો લેતા હોય તો તમે એક કપ જેટલી ખાંડ લઈ શકો છો. જો તમે આ માપથી બનાવશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ જ બનશે અને જેટલું આપણે ખાંડ લઈએ છીએ તેના કરતાં અડધું આપણે તેમાં પાણી ઉમેરવાનું છે. તો હવે આપણે આવી રીતે થોડાક કેસરના તાતણા ઉમેરી દઈશું, જેથી કરીને ચાસણીનો કલર ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે ખાંડ અને પાણીને આવી રીતે તવેથાની મદદથી એક ધારું હલાવતા જ રહીશું. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ ખાંડ ઓગળવા લાગી છે તેમ તેમ કઢાઈમાં આવી રીતે બબલ્સ પણ થવા લાગ્યા છે. આપણે આ લાડુમાં એક તારની ચાસણી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી આવી રીતે એકદમ ઘટ થવા લાગી છે. તો આ સ્ટેજ પર આપણે આંગળીની મદદથી આવી રીતે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે એકદમ આવી રીતે લાંબો તાર થઈ રહ્યો છે. તો આ આપણી ચાસણી એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે આ ચાસણીને જે રવાને શેકીને રાખેલો હતો તેમાં ઉમેરી દઈશું અને તેને સરસ એવું હલાવીને મિક્સ કરી લેશું.
તો ફ્રેન્ડ્સ, આવી રીતે સરસ હલાવતા જઈશું તો તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ એકદમ આવી રીતે સોફ્ટ થઈ ગયું છે. અને જો તમને લાગે કે રવો છૂટો છૂટો છે, તેમાં બાઇન્ડિંગ નથી આવી રહ્યું, તો તમે બે ચમચી જેટલું તેમાં દૂધ પણ ઉમેરી શકો છો, પણ મારે અહીંયા દૂધ ઉમેરવાની જરૂર નથી પડી અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું બાઇન્ડિંગ આવી રહ્યું છે. તો હવે આપણે આવી રીતે એક લાડુ બનાવવાનું જે મોલ્ડ આવે છે તે લઈ લેશું, તેના ઉપર આવી રીતે પ્લાસ્ટિક રાખી દઈશું અને તેના ઉપર આપણે રવાનું થોડું મિશ્રણ ઉમેરી દઈશું અને તેને આવી રીતે દબાવતા જઈને તેનું લાડુ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સોફ્ટ એવું આપણું લાડુ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેવી જ રીતે આપણે બીજા બધા લાડુને પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મેં બધા જ લાડુને આવી રીતે બનાવીને તૈયાર કરી લીધેલા છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા એકદમ સુપર સોફ્ટ એવા આપણા rava na ladoo બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, એક લાડુને હું તમને આવી રીતે તોડીને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ એવા આપણા rava na ladoo બનીને તૈયાર થયા છે. તો ફ્રેન્ડ્સ, એકવાર ચોક્કસથી તમે પણ ઘરે ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે અને બધાને ઘરમાં ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં ચોક્કસથી શેર કરજો, જેથી કરીને એ લોકો પણ આ rava na ladoo ઘરે બનાવી શકે. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયોમાં ક્યાંય પણ હાઇપનું બટન દેખાઈ જાય તો મારા વિડીયોને હાઇપ પોઈન્ટ આપવાનું પણ ચૂકશો નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમે વિડીયોને સૌથી પહેલાં જોઈ શકો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ નવી રેસીપી સાથે, તો ત્યાં સુધી આવજો, બાય, જય Swaminarayan. Thanks for watching.